ચાલુ તો
દોસ્તો, મારા ન્યૂ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ફાઇનલી મારો ન્યૂ વ્લોગ ઘણા સમયથી હવે છે આવવાનો છે. આજે અમે બધા રાવલ થી હર્ષદ પગપાળા હાલીને જાય છે દોસ્તો સાથે. તો જોવો તમે મારા દોસ્તો, તો નવા વ્લોગમાં મારા તમે બધા બનાવી રહેજો.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, હાલો હર્ષદ વાળા
જો આ બધા મિત્રો અમે હાલીને જઈએ છીએ, જોઈ લ્યો.
હાલી
હા હા દોસ્તો, તો અમે બધા રમી લીધું, મજા આવી ગઈ ને છોકરાઓ?
મજા આવી ગઈ હો. બાકાજી કે બોલાવી, બાકાજી કે બોલાવી દીધી.
ઓ તો હવે બધા અમે ભાગ્યા વાસા હાલીને, તો બધા બન્યા રહેજો અમારા બ્લોગમાં. દોસ્તો, તો અહીંયા આવડ માતાજીનું મંદિર આવી ગયું, તો અમે પૂગી ગયા. તમને બતાવું આવડ માતાજીનું મંદિર.
હાલો દર્શન કરી આવડ માતાજી.
હાલો આવડ માતાજીના દર્શન કર્યો. બે કે
ઓરે રાજભાઈ, આ ખબર કે તે નહીં દેખા.
ઈ ભાષામાં બોલે, હાલો કઈ ભાષામાં બોલે? આમાં હરીભાઈ, આ આપણો ગામનો ફેમસ છોકરો
હા તો નાઇસ ટુ મીટ you.
ભૈયા, તારો સીન બહુ હારો.
એવો નાઇસ ટુ મારું ઢાકાનું બરોબર આવે છે.
હા, રાખવાનો મસ્ત. ઓલો આપણો રિહાઈ ગયેલ છોકરાને લઈ લે.
રિહાઈ ગયેલા લઈ લે.
કિશનભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
આવો આવો, દર્શન કરો.
હા, દર્શન કરી લે ભાઈ, પછી તમારું વ્લોગ ચાલુ રાખજો પાછું. વાંધો નહીં.
કન્ટિન્યુ. ઓકે, બંધ કરી દો.
ઓલા લઈ લે, ઓલા લઈ લે. આવી ગયો ત્યાં.
દોસ્તો, તો અમે આવડ માતાજીના દર્શન કરીને ભાગી આવે વડારા બાજુ. વડારા ત્રણ કિલોમીટર છે, તો અમારી સાથે જોડ્યા રહેજો બ્લોગમાં. દોસ્તો, અમે હવે વડારા પહોંચી ગયા નાથા બાગના મંદિરે. હવે અહીંથી અગાડી હાલીને જઈએ. આ જોતા મસ્ત બહુ મસ્તી કરે બધા.
આ જોતા અમારા ફેન ફોલોવર કેટલા આવી ગયા અમને મળવા.
હા, ભરતો રિક્ષો આપતો હોતા લગન.
હા, હું રિક્ષો હતા લગન આતો હાલો ભાઈ, અમે જાય છે હાલીન. મને આવવા દો, હું અટા લગન રિક્ષો.
અમારા લોકમાં જોડ્યા રહેજો.
અમારા બ્લોકમાં જોડ્યા રહેજો.
પેલા ખેલ ચો ભાઈ.
કાકાનો આમથી સારું આવું ઓલા પિયરમાં આમ આમ કરે. ભાઈ જુઓ તેલી ભાર તમારો ગુરુ ગયો હોય ગામત રે તો કરજો પેલો વાત. કાંડો તે જવાન રા અમે ગાંડા ગાંડ કરે.
કાળજા કમાલ કરે ગાંડા, અમારી રાતથી પકડે છે બે ત્રણ જિલ્લા. આબાગડ બિલ્લા તમારે ધરવી હોય હોય જ્યાં ધરવા હોય ખિલ્લા. તાતે સોપટ ઢીલા ના જલ્દી દો અમારા કિલ્લા, જબ તક હે ટાઈગર જિંદા જબ ખાતા હમારી જિંદા.
દોસ્તો, હવે હવાર થવા આવ્યું, વહેલી પરોઠ વહેલી.
વહેલી પરોઢમાં અમે હાલ્યા જાય છે,
જો અગાડી પસાડી નમૂના આવે અમારા.
હડીખમ વયા જાય અમે.
આ કિશન થયો આપણો. તમને હવાનું દ્રશ્ય બતાવી, જો કેવો સીન આવી રહ્યો છે આપણે. આ જો રાખલો માંડ્યો,
હેલો મિત્રો, એ સભ્યતાથી ઓ ભાઈ,
રોજડું
રોજડું ફેમસ
રોયલ
રોયલ.
આઈ એમ રોયલ બાવન.
આ રોયલ બાવન, એમાં એને ખબર નથી કયો પેલિંગ હોય રોયલ.
ભાઈ
આનું આનું બેગ તમારે જોવું હોય તો ઈ એને અમારે એક છોકરી જેવો લાગે.
કોઈ મોટું દેખાડું.
એનું બેગ જોવું હોય તો અલગથી વિડીયો બનાવી દે.
ભૈયા ભૈયા ડાયર નો લા, ડાયર નો વિડિયો.
આ અનબીટન ડાયર,
આ બટન થાય થોડી પૂરી જ નથી થતી. આ જો કોઈ ખાઈ જ નથી થતું.
આ કોઈ દી પૂરી ન થાય.
આ અનબીટન હાવ એટલે સવારના ખાઈ અમે.
ભૈયા તારે બતાવીએ તો બતાવી.
અમારા આ ભાઈ ને અરે કાના ભાઈ એ
આ અમારો જો રવિ
લાવ
એના બેગ
ભૈયા.
બેગ જો એનું કઈ બાજુ
પછી બતાવે.
ફાઇનલી આપણે દોસ્તો ત્રણ કિલોમીટર સેટા રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
પહોંચવા જયા છીએ.
અગાડી પછાડી પબ્લિક કેટલી હાલીને જાય છે, દેખાય ને? ના દેખાતી હોય તો કહેજો, મને દેખાડે.
આ આપણા જ છે, આ પાછળ આવે ને નમૂના છે બધા.
એ નમૂના હે બધા. હા, આપણો કિશન જીગર જાન કલેજો કેને કહેવાય ખબર પડે ને એટલી તો તો બસ.
કરી લેજો, ખબર પડતી હોય તો લાઈક કરજો, નકર લાઈક તો કરવી જ પડશે તમારે.
આમ તો જો ઝાકર ઝાકર ઝાકર, આ ધુમ્મસ કહેવાય, ઝાકર ન કહેતા.
હા હા, ધુમ્મસ છે, ધુમ્મસ ધુમ્મસ.
આ રાખલો
કમેન્ટ કરી નાખજો આનું નામ કોઈને આવડતું હોય તો.
ઓલ્યો ઓલો
રાખો સડો. આ ઝાડવાનું શું નામ છે?
આ ઝાડવાનું નામ શું હોય? એ આ બાડો ભાઈ કે કહી દે.
આ અમારા બાડુ ભૈયા નારિયેળી. આમના આને કલા આને કલા
આ રિક્ષો જોઈ લ્યો. અરે બાર
ફેન લોગ જાતા આપણા ફેન લોગ મળી ગયા અમને. હવે રાખ
એ એનો જાવું આપણે. લાવો વરાજો ક્યાં છે?
રાજુ અમારો લેજે, અમારો જ લા.
વરાજો, આ વરાજો,
આ ગોટ પંચર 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 દેખાડે.
આ પહોંચાડ ગયેલા.
વગાડે ડીજે.
વરાજો ક્યાં ગયો? વરાજાને લો.
ચાલો જો ડીજે નો વરાજો લઈ લો. રમો. આ વરાજો છે.
વરાજો.
આ વરાજાનો ભાઈ બનજો. ડીજે વાળા, ડીજે વાળા, આ ડીજે વાળા, આ ઓપરેટર. હાલો રમો. ફાઇનલી દોસ્તો અમે પૂગી ગયા. તમને જાઓ વરસાદનું પુલિયું બતાવું. એટલે આમ તો આ દરિયો, આમ તો ઝાકર એટલે કોઈ દેખાય નહીં જાજુ.
ખોલ્યો આ દરિયો, આ દરિયા રેવાસી, દરિયાના રેવાસી.
આ મારે અડધા ફેમિલી લોક અમને
અમે આ બાકી હે ભૈયા. હેલો ભાઈ, કેમ છો?
જો આ ઓલી રહી, શું કહેવાય, હોળી, હોળી જો રે.
આની મોબાઈલ ચાલુ કરો, મોબાઈલ બંધ કર દે ભાઈ. My God, હું ચકડાઈ ગયો રાજુભાઈ. જ કરી ગયા જા કેમ
દોસ્તો પૂગી ગયા આવો હર્ષદ. તમે જોઈ લો આ હર્ષદની રોનક.
દેખાય એમ રેવાય.
દોસ્તો ઠાક્યા નથી ને કે?
ના ના, માતાજીની અસીમ કૃપા હે.
ના ભાઈ, ઠાકરે માતાજી દયા હે.
તો બસ
માતાજીની દયા.
બન્યા રહેજો દોસ્તો. તમને માતાજીનું મંદિર બતાવ.
બોલો હરસિદ્ધિ માને બોલો, હરસિદ્ધિ માને બોલો, હરસિદ્ધિ માને.
જય જય જય. હાલો દોસ્તો, અમારા ડાયરી બન્યા રહેજો તમે. હમણાં મંદિરના દર્શન કરાવું. અંદર તો ફોન કરી બંધ હોય એટલે મંદિરના દર્શન કરાવી દઉં.
બારાથી દર્શન કરાવ્યું છે, દર્શન કરી લેજો તમે.
બારેથી દર્શન કરાવશું કારણ કે અંદર ફોન લઈ જવાની મનાઈ છે.
જોઈએ અમારા રાકાભાઈ કેવું બોલતા આવડે.
તો પછી યાર, આઈ એમ બ્લોગર.
દોસ્તો તો પૂગી ગયા હર્ષદ.
ફાઇનલી અમે પૂજી છે હર્ષદ માતાજી મઢે.
જો વરસાદમાં આજ તો ટ્રાફિક બહુ છે, તમને બતાવું. જોતા માણસ જાય છે બધી બાજુ.
પાછળ આપણી ગેંગ આવી છે.
હા જો રોયલ રોજડું ગેંગસ્ટર ગીગાય.
રોજડું.
જોતા આજે ટ્રાફિક બહુ છે. આ ફોર વ્હીલનું પાર્કિંગ ને બહુ છે, એવું અતિશય છે આ તહેવારના લીધે.
આજે હર્ષદ વનમાં પણ જવાનું છે.
હા ત્યાંનું તમને
એનું ઓલું ઇગ્નોર કરી નાખો, ઇગ્નોર.
એનું ના જોતા ઇગ્નોર કરજો. આ આપણી ફોર વ્હીલરની લાઈન જોઈ લ્યો.
અમે તમને સરપ્રાઈઝ બતાવશું. એ ઠેબડી હે, ઠેબડી હતી.
દુકાનો બહુ જાજી છે આમાં.
સાઈડમાં હાલો જરાક, એક જણો ઓલી કરવી જાય.
કલેજા અમારા બોડીગાર્ડ નથી.
આ કા હું બોડી કાઢો તો ઓલી કોર નો રોજ રોજ
રોયલ રોજડું જોયું ને,
ક્યાં બોલે ભાઈ?
હુક કર હુક કર
ઇસકી માર
જોઈને રોયલ રોજડાની હુક કેમ હે? કીર્તિ કીર્તિ પટેલ ને કહી દેજે રોજડું જીવતું છે અહીંયા.
મોટો ડાગલો, ઓલો ડાગલો રહ્યો. અને મુસો નથી કપાણી.
હુક કર એકવાર હુક.
ગાડી ગાડી ગીરનું ગઢનું
આ રાવલ નું રોજડું પૂગી ગયા અમારા ગલુડિયા.
કોઈ ખબર નહીં પડે.
જો બતાવું તમને મારા ગલુડિયાઓને બતાવું. છોકરાઓ લાઈનમાં ઊભા છોકરા.
અમારી મય પૂગી ગયા રાજુ ભૈયા.
અમે મોજ કરીએ તમે નથી કરી છોકરાઓ, એ બદલ દુઃખનો અનુભવ કરો. જોતા ટ્રાફિક આપણા હર્ષદમાં.
પોતા ટ્રાફિક. આરતી ચાલુ થઈ ગઈ માતાજીની.
આરતી થાય તો આઈને રેવાય આરતી.
આરતીના દર્શન કરો બધાય.
મારો લાના.
વૈજા સામે ત્યાંથી આમ આમ કર્યા રાખ. જમા જોંગુ ઊભું હઈશમાં.
લીધો કરી કે તારો જ લેતો.
રામ જના કૃષ્ણ. આ પ્રસાદી નારિયેળ, આ નારિયેળ કહેવાય.
પ્રસાદી છે ભાઈ, માતાજી ચડાવવાની. એમાં અગરબત્તી આવે.
અમારા લોકો શીખવાડી ગયા.
ઓલા જા ક્યાં ઓલા થઈ તો ભલો.
હાલો દોસ્તો, અમે માતાજીના દર્શન કરીને હરસિદ્ધિ વનમાં પૂગી ગયા છીએ. મારા કલેજા હારી
બધા ભેગા મળી ગયા છે.
હાલ ને તું મારા કલેજો રિહાણો લે મારો દીકરો.
લઈ જા. તો આજે અમે બધા જોતા રહી ગયા ને અમે હર્ષદ વનમાં આવતા રહ્યા.
રિહાઈ.
ભાઈ ભાઈ ટોલી
કોણ જોતું રહી ગયું? બધા આવી ગયા. કોઈ જોતું ના રહી ગયું, બધા આવી ગયા.
ઓલી
આ રાખલો ઉથમાં પગ હાલીને પૂગી ગયો હર્ષદ.
ગદ્દડી
પગ દુખતા નથી ને ભૈયા?
લવ you આ બાજુ રાખ, હું એક કહી દઉં.
મિત્રો, ના કઈ
અમારા અમુક કલેજ આવે પણ ઓલી બાજુ વયા ગયા, પણ આ બાજુ આનંદ વધારે આવશે, તો કન્ટિન્યુ અમારા વ્લોગ જોયા રાખો. હાલો.
ઓહો, હાલો પૂરું કરું ને. દોસ્તો, હરસિદ્ધિ વનનો નજારો તમને બતાવું. જોઉં
ગઝેરોમાં આવી ગયા છે.
તો આમાં એટલે કેમ બનાવ્યું કેમ?
આના કેવાય ગઝેર, ભરત કાકા બનાવ્યું.
અમે ભરત કાકા અહીં ગજે બહુ બનાવ્યું, એમાં ઉભા છે ઉપસા બધાથી ઉપસા માંગુ છું. જોઈ લે આ સૌંદર્ય જો, આ પ્રકૃતિ ખીલી બેઠી. આ જો થાકી ગયા બેસી રહ્યા.
થાય કે નથી ભાઈ?
તો ઉભા થઈ જાઓ બધા, એક હારે ઉભા થાવ. જોયું કતરી ના થાક્યા નથી, કોઈ થાક્યા નથી, એક થાકી રહ્યો બાકી. જો શાંતુ હાલી જાય.
આ છે ને ભાઈ, અમારા ભરત કાકા એ ગજબો કર્યો એટલે અમને આનંદ થાય.
જો ગજેવાનું કામ બતાવું તમને. જઈ લે કેમ બાંધણી કેમ? હા, આ સાગરી નહીં બતાવી, હું જ બતાવું. હા, બાંધણી જોઈ લ્યો.
ભરત કાકા
આ ફોટા પાડે, આ રાખલો જોઈ લ્યો. હને એ બિસાડો ઊંધા પગ હાલીને આવ્યો. તો દોસ્તો દોસ્તો હવે અમારો બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ.
આમ આમનો વ્યૂ કેવો આવે છે જરા જોઈ લ્યો.
તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.